અને આવા જે પાકિસ્તાની લોકો છે આવા આવા શબ્દ બોલે આપણી સમાજના લીધે, આમની શું હેસિયત છે કે આપણી સમાજને આવા શબ્દ બોલી શકે? હજુ એમને ખબર નથી ઈ જે કે ને કે આપણી આપણી સમાજની દેવીના અંદર શું શક્તિ છે. અલા ભાઈ, તમને ખબર નથી, અમારી દેવીની તો તમે વાત મૂકી દો, જે તને અમે દેવી પૂજકની હાકાર આપવા માંડે ને તો તમે એમને જ ચલીને ભસ્મ થઈ જાવ ના છો. અને કુછ લોગ આપણી સમાજને તોડવા માટે જે ગલત ગલત વિડીયો વાયરલ કરે, હું એમને બી આ વિડીયોના અને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણકારી આપવા ચાહું કે ભાઈ, આ તમે આવા શબ્દ મૂકી દો. આમ તમે કહો કે અમે સંગઠન ખોલેલા છે, અમે બધા ચીજના કાર્યક્રમ ખોલેલા છે, પણ કુના માટે ખોલેલા છે, કુના નામના ખોલેલા છે, તમે પહેલે એની જાણકારી લો. કોની લીધેલી છે તમે સંગઠન જે ખોલા, તમે અમારી સમાજના નામના ખોલેલા છે, અમારી દેવી પૂજક સમાજના નામના ખોલેલા છે. અને તમે જે ખોટા વિડીયો વાયરલ કરી તમે સમાજને તોડવાની વાત કરો, એ વાત મૂકી દો. સાચું હાલ બી તમને કહીએ કે એ વાત મૂકી દો. હંમેશા જે સત્યની લડાઈ લડશે આ દેવી પૂજક તમે કમ ના મતશો. આ કઈ કઈ પચાસ પચાસ કોસી આગાસી આયેલા છે, સો કિલોમીટર દૂરથી આયેલા છે, એક હજાર કિલોમીટર ના દૂરથી આયેલા છે, કઈ દોસો કિલોમીટર ના દૂરથી આયેલા. હું કામ માટે આયા કે આપણી સમાજને એકત્રિત કરે અને અમારા ધર્મનો ઝંડો ઉપર રાખવા માટે આયેલા છે. અમે તમે જે વિડીયો વાયરલ કરી, મેં તમારી સોશિયલ વિડીયો વાયરલ જોઈ, પર મને બહુ ખરાબ લાગા તમારા આટલા છોટા વિચાર. તમે આટલા છોટા છોટા વિચાર રાખો સમાજના લીધે. તમે કહો ગુજરાતના અંદર અમે સમાજની લડાઈ લડીએ, આવી રીતે લડાઈ લડો તમે, આવી રીતે લડાઈ લડો કે સમાજનો હોસલો તમે તોડો. બિલકુલ તમારા લીધે હું ખુદ આ ચીજના લીધે તમે મારી નજરના સામું બહુ છોટા વ્યક્તિ થઈ ગયેલા છો, બહુ છોટા વ્યક્તિ થઈ ગયેલા છો. સમજ્યા ના સમજ્યા? આ મારા જે પુરખો કરી ગયા હતા, મારા પુરખો કરી ગયા હતા સાહેબ, તમે એ ગલતી ના કરશો. આપ મારા પુરખોના અંદર જેની કરી ગયા હતા, મારા વડીલો કરી ગયા હતા કે સમાજનો જેની કોઈ વ્યક્તિ આગળ આવે તો એનો ટાંગ પકડી કરી નીચે પાડી નાખો, આ સમાજ કદી આગળ ના આપવું જોઈએ. અને એ જ કામ તમે જ કર્યું, એ જ ચીજ તમે વાત દોરાયું. તો તમને કહે આજની પેઢી, આજની યુવા, આજની યુવા શક્તિ કે કે અમે સમાજને તમે આગળ આવો તો સાહેબ, અમે તો સમાજને તમે આગળ જાગવા દો, અમે સમાજને તમે આગળ જાગવા દો, સમાજને આગળ બઢો. અગર તમે કાર્ય ના કરી શકતા હો તો જે કરતા હોય એને કરવા દો અને એને સાથ આપો.
એને સાથ આપો. તો આઈ કને જો મારી વિરામ, મારી વાણીને વિરામ આપું અને નાના મોટા કોઈ શબ્દ તમને બોલો હોય તો તમને હું ક્ષમા માંગુ. હું સચ્ચો વ્યક્તિ છું, સમાજના લીધે આટલા દૂરથી દિલ્હીથી ને હું ગુજરાત આવ્યો, ખૂબ વાતે આવ્યો કે મારી સમાજ, મારી દેવીના ઉપર જે ખોટા બોલ બોલા એનો જવાબ મળવો જોઈએ. મળવો જોઈએ કે નહીં? મળવો જોઈએ કે નહીં? આવો દુબારા વ્યક્તિ કભી બોલવાથી પેદા ના થવો જોઈએ. એના લીધે આપણે બધાને એકત્રિત થઈ કરી એને ભસમ કરવો જોઈએ કે નહીં? મને લાગતે મારે લાગે મારે સમાજના વ્યક્તિનો થોડો બલ થોડો ઓછો થઈ ગયેલો છે, થોડો દમદાર તાકતથી બોલો તો મને ખબર પડે. આ વખાણ હું તો મારા દિલ્હીના અંદર લગભગ લઈ જઈશ. મારા રાજ્યોના જે અલગ અલગ રાજ્યો છે, અલગ અલગ દેવીપૂજક સમાજ છે, હું ખુદ દિલ્હીના અંદર કહીશ કે હોય તો હોય, મારી દેવીપૂજક સમાજ જેવું કોઈ ના હોય, મારે દેવીપૂજક સમાજ જેવું બીજું કોઈ ના હોય. તે તો મને મારી દેવીપૂજક પર એટલો ગર્વ છે અને હંમેશા મારી દેવીપૂજક સમાજ માટે મને ગર્વ રહેવાનો જ છે. તો આ કને જો હાથ જોડીને તમને હાથ જોડીને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કરું કે તમે આટલા દૂર દૂરથી આટલો કિંમતી સમય કાઢી કરીને જે આજ પધારા, હું ખુદ તમને સર ઝુકાઈને કરીને હું તમને નમન કરું. બહુ બહુ ધન્યવાદ, બહુ બહુ ધન્યવાદ.
હલો, હા, રવિભાઈ.